જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને તમને બધાને ખ્યાલ છે એમ કે રેવન્યુ તલાટીની જે છે મુખ્ય પરીક્ષા ઓક્ટોબર મહિનામાં લેવાવા જઈ રહી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એની તારીખની પણ જાહેરાત કરી દેવામાં આવે છે. અને આપણને ખ્યાલ છે કે હવે ધીરે ધીરે જે છે તમામ પરીક્ષાઓમાં જે સુપર ક્લાસ 3ની જેટલી પણ પરીક્ષાઓ છે એ મુખ્ય પરીક્ષામાં જે છે કન્વર્ટ થઈ રહી છે તમામ. લગભગ હવે PSI માં, સીસી ગ્રુપ એમાં વાત કરો, પછી આપણું જે છે રેવન્યુ તલાટીની વાત કરો, આ ઉપરાંત જે છે ટાટની પરીક્ષાઓમાં વાત કરીએ તો સુપર ક્લાસ 3ની તમામ પરીક્ષાઓમાં જે છે હવે મુખ્ય પરીક્ષા આવી ચૂકી છે.
ગ્રુપ એમાં રેવન્યુ તલાટી છે, ટેટ ટાટની પરીક્ષાઓમાં ગુજરાતી આવે છે.
જીએસ નો તો તોડ જે છે વેબ સંકુલે શોધી કાઢ્યો છે અને છોકરાઓને આપ્યો પણ જે છે, છોકરાઓ એનો જે છે ભરપૂર લાભ લીધો.
હા
અને પહેલા તો તમામ વિદ્યાર્થી મિત્રોનો જે છે ખૂબ ખૂબ આભાર કે તમે વેબ સંકુલની જે છે રેવન્યુ તલાટી મેઇન્સ મંત્રા જે છે જીએસ પાર્ટ 1 અને પાર્ટ 2 ને આટલો અદ્ભુત પ્રેમ આપ્યો અને તમારા જે છે રિવ્યુ પણ બહુ આવ્યા અને ખરેખર બહુ દિલથી મહેનત કરીને બનાવેલું આપણું પુસ્તક. તો આ સેશનને જે છે આપણે આગળ વધારીએ અને હવે એ કડીમાં જે છે આપણે આગળ વધારવા જઈ રહ્યા છે તમારા માટે જે છે રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષા માટે જે ભાષા છે Gujarati અને English 100-100 માર્ક્સ છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે જે છે આજે આપણે કંઈક ખાસ લઈને આવ્યા છે મેઇન્સ મંત્રા. તો આગળ વધીએ અને કાનજી સર, શું કેવું થાય છે કે ભાષાની જે છે ખરેખર ભાષા ઉપર પકડ કેવી રીતે મેળવવી?
સાહેબ, આ જે વસ્તુ છે ને, પેલી વાત તો એ કહેવાની કે બધા છે ને જીએસ પાછળ દોડતા હોય છે. જીએસ નું સોલ્યુશન છે, જીએસ ની સિલેબસ એવો છે, ભલે લાંબો દેખાતો હોય, પણ આપણે લાસ્ટ લેક્ચરમાં અમે વાત કરી ગયા એ પ્રમાણે કે તૈયારી કઈ રીતના કરવી. દર્શિત સાહેબ અને હું આવ્યા હતા ત્યારે કીધું હતું ભાઈ જીએસ માંથી સિલેક્ટેડ પોઈન્ટ જ કરવાના. પ્લસ આપણે પણ જ્યારે પેલો પ્લાન લોન્ચ કર્યો ત્યારે કીધું હતું 5 માર્કના પ્રશ્નો ઉપર ફોકસ. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને આ છે સાહેબ, સબ્જેક્ટિવ વસ્તુ છે આ. પેલી જે વસ્તુઓ છે ને એ કેવી છે કે તમને જે પ્રશ્ન પૂછ્યો એનો આન્સર આપવાનો. આ વસ્તુ એવી છે કે બધાના વિચાર અલગ છે.
બધાને
તમને એવું હોય કે શિક્ષણનું મહત્વ છે એનો નિબંધ લખો, હવે એકના મતે કંઈક બીજું હશે, બીજાના મતે કંઈક મહત્વ બીજું હશે. એટલે આ વસ્તુ છે ને એ ડેવલપ કરવાની છે. આના માટે ક્યાંય વાંચવાની જરૂર નથી. સૌથી ઈઝી બાબત એ છે, સૌથી અઘરી બાબત એ છે આની કે આ તમને જ્યાં સુધી ભાષા નહીં આવડે, જ્યાં સુધી તમારી પાસે ઘણા બધા વિચારો નહીં હોય અને પ્રેક્ટિસ નહીં હોય, ત્યાં સુધી આ નહીં થાય. એટલે એનો તોડ આપણે કંઈક લઈને આવ્યા છે કે કેવી રીતના તૈયારી કરવી. તો સૌથી પહેલી બાબત એ છે કે તમારી પાસે મુદ્દાઓ હોવા જોઈએ અને બીજું સૌથી મોટી બાબત કે તમારે પ્રેક્ટિસ કરવાની.
પ્રેક્ટિસ,
એટલે સાહેબ હમણાં GPSC નું પેપર ગયું નિબંધનું, આમાં તો નિબંધ ચલો 150 જ શબ્દોમાં લખવાનો છે, પેલામાં છે 1200 શબ્દોનો નિબંધ લખવાનો આવે છે.
હા,
હવે આ બધી બાબતો જે છે લેખા પર નહીં થાય. 100 માર્કનું જ પેપર છે, પણ 100 માર્ક માટે તમારી પાસે પત્ર લેખન પૂછશે ને સાહેબ, મેં આપણે તો પેપર બહુ જોયા છે. સિમ્પલ પત્ર પૂછવો હોય, તમારા મિત્રને શુભેચ્છા પાઠવતો પત્ર લખો, એ પણ માણસો નથી આવડતો.
એ પણ નથી આવડતું.
આટલો સિમ્પલ એ નથી આવડતો, તો તમારે પ્રેક્ટિસ સિવાય બીજું નથી કરવાનું કંઈ. એટલે એના માટે આપણે કંઈક તોડ લાવ્યા છે પ્રેક્ટિસ માટેની ભાષાની બુક આપણે.
હા, રેવન્યુ તલાટી હોય, સીસી હોય, PSI હોય, દરેકની અંદર જે છે આ જ પેટર્ન થઈ ગઈ છે સર, કે એક તો બધા જ સબ્જેક્ટ જે છે જીએસમાં ભાષા આવી ગઈ ગુજરાતી અને ઇંગ્લિશ, બે ભાષાઓને જે છે આ પ્રાધાન્ય આપ્યું છે આની અંતર્ગત.
જીએસ ભાષા આવે છે.
અને ત્રીજું જે છે સ્ટેપ આવે છે કે જેમ તમે કીધું એમ કે જીએસની અંદર મુખ્ય પરીક્ષાની તૈયારી કરવાની થાય તો એના માટે જે છે સિલેક્ટેડ ટોપિક જે છે સિલેક્ટ કરવા જરૂરી છે. એની એક વખત માસ્ટરી હાંસલ કરી, પ્રેક્ટિસ કરી તો એને જે છે તમે પાર પાડ લેશો. પણ મારું માનવું એમ છે કે સર, ગુજરાતી અને ઇંગ્લિશની જે છે અમુક બેઝિક સમજ હોવી જોઈએ, સાથે સાથે ગુજરાતી અને ઇંગ્લિશની અંદર જે છે અમુક અમુક ફોર્મેટ્સ જે છે એ મગજમાં ડિઝાઇન પણ હોવા જોઈએ.
સમજ હોવી જોઈએ છે, ફોર્મેટ્સ હોવા જોઈએ.
તો એ બધાનું જે છે કેવી રીતે સોલ્યુશન કરવું અને પ્રેક્ટિસ કેવી રીતે કરવી?
પ્રેક્ટિસ કેવી રીતના કરવી એના માટે જ સાહેબ આપણે આખી બુક લઈને આવ્યા છે. પત્ર લેખન હોય કે રિપોર્ટ રાઇટિંગ, અડધી વ્યક્તિઓ એવા છે, લોકો એવા છે, તૈયારી કરતા હોય છે, એમને રિપોર્ટનું ફોર્મેટ નથી આવડતું. એ લોકો રિપોર્ટની અંદર ભાષણ લખીને આવે છે, ભાષણની અંદર એ લોકો પત્ર લખીને આવે છે.
પત્ર
આટલી કોમન મિસ્ટેકો કરતા હોય, હવે એમાં કેમ માર્ક આપવા? પછી કે મેં તો બધું લખ્યું હતું. તો પેપર ભરવું જ મહત્વનું નથી. તમને સિમ્પલ જે ફોર્મેટ છે એ તો ખ્યાલ હોવી જોઈએ, ઓફિશિયલ લેટર છે, અનઓફિશિયલ લેટર છે, એનો મતલબ શું થાય એ ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી જે આપણે વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે ને સાહેબ, એ ટાઈમ મેનેજમેન્ટની છે.
ટાઈમ મેનેજમેન્ટ બહુ અઘરો છે સાહેબ.
ઘણા બધા પ્રશ્નો એ પૂછતા હોય, ટાઈમ મેનેજમેન્ટ કેમ કરવું? 3 કલાકની અંદર તમારે બધા પ્રશ્નોને શું કાંઈ મહત્વ પણ આપવાનું છે અને બધા પ્રશ્નોને વ્યવસ્થિત પૂરા પણ કરવાના. એવું નહીં કે શરૂઆતના 3-4 લખી લીધા, 2.5 કલાક વહી ગઈ અને પછી અડધી કલાકમાં બીજા 3 વધ્યા એ પૂરા કરો.
અમુકને તો લખતા લખતા જે છે અડધેથી પેન ઊભી રહી જાય છે, હાથ ઊભો રહી જાય સાહેબ.
હા, અટકી જાય છે. અને એના માટે જ પ્રેક્ટિસ જોઈએ છે. તો અડધેથી સાહેબ બધું આવડતું હોય છે, મગજમાં બધું ચાલતું હોય છે કે આ પત્રની અંદર લખવું, પણ એને પ્રેઝન્ટ કેમ કરવું ને એ સૌથી અઘરી વસ્તુઓ છે. તમને આવડવું, તમારે એમસીક્યુમાં ટીક કરવો એ અલગ વસ્તુ છે, કારણ કે એમાં તો તમને વિકલ્પ પૂછે, સાચો ને ખોટો તમારે પસંદ કરવાનો છે, બસ આટલું જ છે. અહીંયા તો તમારો જે વિચાર છે ને એ તમારે ત્યાં પેપરની અંદર ઉતારવો પડશે અને એ સૌથી અઘરી વસ્તુ છે. એને પણ પાછો નિશ્ચિત સમયમાં, એવું નથી કે તમારે એક એસે લખવા માટે કલાક આપી દેશે તમને, એટલે 3 જ કલાકનો ટાઈમ છે, બધા પ્રશ્નો સુધી પહોંચવું પડશે.
સમય મર્યાદામાં પૂરું કરવાનું. 3 કલાક એક થી લાસ્ટ સુધી પ્રશ્ન સુધી જે છે, પહેલા પ્રશ્ન શરૂ કરી અંતિમ પ્રશ્ન સુધી તમારે પહોંચવું જરૂરી છે. તમે એમ કહેશો કે હું 5 પ્રશ્ન લખીને આવીશ, એના જવાબો લખી હું પાસ થઈ જઈશ, તો એવું નથી થવાનું સર.
એ સાહેબ છોડી જ દેવાનું. ગ્રેજ્યુએશનની જે હતી, 10માની હતી, જેટલા આવડે છે એટલા જ લખીને આવીશ, બીજા હું બ્લેન્ક છોડી દઈશ અને સારા લખીને આવીશ તો પાસ થવાનું છોડી જ દો. કારણ કે ભાઈ 100માંથી તમારે 50 માર્ક લાવવાનો હોય, તમે લખીને જ 70 માર્કમાં આવો, કોઈ હિસાબે તમને 50 માર્ક ના મળે. એટલે બધા પ્રશ્નો સુધી તમારે પહોંચવાનું, વ્યવસ્થિત એને તમારે ન્યાય આપવાનો છે.
ઉત્તરો લખવાની રીતમાં જે છે જનરલી મોટાભાગના ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને જે સમસ્યા આવતી હોય છે, પહેલી છે કે માળખો, અને એક સ્ટ્રક્ચર છે, એ સ્ટ્રક્ચરના હિસાબે તમે લખો તો એની અંતર્ગત જે છે સારા એવા માર્ક્સ મળતા હોય છે. બીજું છે કે રજૂઆત કરવા, જેમ સરે કીધું એમ કાંજી સર, રજૂઆતની શૈલી તમારી જે છે કેવી હોવી જોઈએ અને એમાં જે છે ખામીઓ રહેલી છે એને કેવી રીતે દૂર કરી શકાય, તો એ બધું પણ તમને જે છે આ એક જ પુસ્તક દ્વારા, એટલે કે આપણા ભાષાના પુસ્તક દ્વારા જે છે પ્રાપ્ત થવાનું છે.
કેવી હોય?
આ બંને વિશે ખાસ મને લાગે છે કે આ બંનેને જે માસ્ટરી હાંસલ કરી લે સર આમાં, તો મુખ્ય પરીક્ષામાં પણ માસ્ટરી હાંસલ કરી શકે છે.
સાહેબ, હવે પત્ર લખવાનું હોય, હવે પત્રનું તમને માળખું જ ના ખ્યાલ હોય કે પત્રમાં કઈ બાબત ક્યાં લખવાની, પછી કઈ બાબતને કેટલો ભાર આપવાનો. ઘણા બધા સાહેબ ઇન્ટ્રોડક્શન ચાલુ કરે ને પત્રનું, તો બે પેજ તો માંડ આપે છે આ લોકો, એક પેજ થી ઉપર તો ઇન્ટ્રોડક્શન જ એમનું ચાલે. તો હવે તમને માળખું જ નથી ખબર કે ભાઈ ઇન્ટ્રોડક્શનમાં ખાલી તમારે જાણકારી જ આપવાની હોય, પછી એની રજૂઆત કઈ રીતના કરવી, ભાષા કેવી વાપરવી. ઘણા સાહેબ બોલચાલની દેશી ભાષા વાપરે છે બધા, તો હવે ભાષાના પેપરમાં તમે આવી બોલચાલ ભાષા વાપરો, એવા શબ્દો વાપરો, આની અંદર કોઈ આલંકારિક ભાષા નથી વાપરવાની, પણ તમારી ભાષા એકદમ ગુજરાતી જેવી સરળ ગુજરાતી હોવી જોઈએ.
દેશી ભાષા વાપરે છે.
એવું નહીં કે પછી તમે મિત્રો સાથે વાત કરતા હોય એ રીતની તમે ભાષા વાપરો. એટલે તમારી જે રજૂઆત છે અને માળખાની જે સમસ્યાઓ છે એ તમારી દૂર કરવી હોય તો શું થશે ભાઈ, પ્રેક્ટિસની જરૂર પડશે, તમારે પાસે એના આદર્શ ઉત્તરો પણ જોઈશે. તો એ બધું આપણે આ બુકમાં લઈને આવ્યા છે.
ત્યાર પછી છે કે જ્ઞાન અને માહિતીનો અભાવ, એટલે કે ઘણી વખતે થાય છે કે વિષય સિલેબસ જે છે બહુ લાંબો છે સર, અભ્યાસક્રમ લાંબો થઈ જતો હોય છે, એને જે છે કેવી રીતે યુટિલાઇઝ કરવો અને જે છે દરેકની જે છે સમજ કેવી રીતે કેળવવી અને આનો જે અભાવ છે એની પણ સમસ્યાનું સમાધાન જે છે તમને આ એક જ ભાષાના પુસ્તકથી જે છે સોલ્વ થવા જઈ રહ્યું છે.
વિશાળ અભ્યાસક્રમનો મતલબ શું? એક એસે છે ને સાહેબ, તો આપણે આની પહેલા વાત કરી હતી, ઇન્ફાઇનાઇટ છે એસે નો મતલબ તમને કોઈ પણ ક્ષેત્રમાંથી પૂછે.
ઇન્ફાઇનાઇટ છે,
છેલ્લા કેટલાક પેલામાંથી જોવો, નિબંધ છે ચિંતનાત્મક પૂછવાનું વધી ગયું છે.
ચિંતનાત્મક, હા,
હવે મારા મતે સ્વતંત્રતા શું થયું, હવે આના માટે કોઈ તમને ફેક્ચ્યુઅલ જ્ઞાન હોવાની જરૂર નથી. આ તમારું વિશાળ વિચાર છે કે ભાઈ તમે કોની સાથે સ્વતંત્રતા જોડી શકો. તો આટલું ડીપ નોલેજ તમારું ક્યારે હશે? ઊંડાણપૂર્વક સમાજ, તમારું વાંચન સારું હશે, તમે બધી વસ્તુઓમાં સાહેબ દ્રષ્ટિકોણ તમારો વિકસાવો કે ભાઈ આને પણ સ્વતંત્રતા કહેવાય, આને પણ સ્વતંત્ર કહેવાય.
દ્રષ્ટિકોણ હોવો જોઈએ.
તો જેટલા મુદ્દાઓ તમારી સામે આવતા હોય છે, current માં કેટલું બધું ચાલતું હોય છે, current માં કંઈક ચાલતું હોય એમાંથી કંઈક પૂછી નાખે, તો આ બધી બાબતો ક્યાંથી આવે?
યસ,
તમારી એ મુદ્દા પ્રત્યેની ઊંડાણપૂર્વકની સમજ કેટલી છે ને એ વિકસાવે. તો એક તો તમારે ખાલી ઉપર છેલ્લી કોઈ મુદ્દાઓ નથી કરવાના, જેટલા મુદ્દાઓ કરો ને એને વ્યવસ્થિત ઊંડાણપૂર્વક કરવાના છે.
જેમ કે સર રિસન્ટમાં તમે સ્વતંત્રતાની વાત કરી, ફ્રીડમની વાત કરી, તો આપણે જ્યારે જનરલી સામાન્ય રીતે વિદ્યાર્થી તૈયારી કરે સ્વતંત્રતા એટલે એ જ યાદ આવે કે જૂનું જ યાદ આવે, અંગ્રેજો, હા,
હા, બસ જૂનો દેશ આઝાદ થયો તો બસ આટલું જ, અને આખી history લખી નાખશે એમાં, એ નથી પ્રશ્ન.
history લખી નાખશે. પણ હકીકતમાં તમારે એ current પરિપ્રેક્ષને પણ જોડો તમે, જેમ કે બાજુમાં નેપાળમાં થયું સર, તો નેપાળમાં જે છે જેનજીનું આંદોલન હતું એ એકચ્યુઅલી ભ્રષ્ટાચારના વિરોધ હતું, એ એકચ્યુઅલી ભ્રષ્ટાચારથી સ્વતંત્રતા મેળવવા માટેનું જે છે આંદોલન હતું.
એમાંથી સ્વતંત્ર કેટલી બધી સ્વતંત્રતાઓ. સ્ત્રીઓ માટે શું છે સાહેબ કે એમને જે બંધનમાં બાંધી રાખી છે એમનાથી સ્વતંત્રતા હોય.
સ્વતંત્રતા
ઘણા વ્યક્તિઓને છે કે પોતાને વ્યસનમાંથી સ્વતંત્રતા આવેલી.
સ્વતંત્રમાં દરેકમાંથી
તો આવી રીતના ડાયમેન્શન ભેગા કરવાના છે.
એટલે અલગ અલગ ડાયમેન્શનને ભેગા કરીને તમારે લખવું પડે અને ઊંડાણપૂર્વક જે છે સમજનો અભાવ હોય છે, એના કારણે લખી શકતા નથી અને માર્ક્સ સારા મળતા નથી સર.
માર્ક્સ નથી મળતા.
તો આ બધાનો જે છે સમાધાન એટલે કે આપણું જે છે સરસ મજાનું અન્ય ઘણી બધી છે લેખન શૈલીમાં જે છે અભાવ આવી જતો હોય છે. લેખન તમે કીધું કે દેશી ભાષા લખતા હોય છે, ભાષા દેશી લખી રાખતા હોય છે, એટલે બોલચાલ
ભાષા દેશી હોય છે. અને ઘણા બધા સાહેબ આમાં પૂછતા હોય, બહુ બધા ક્વેશ્ચન આવે, અક્ષરો કેવા કરવા. હવે જો અક્ષરો છે ને ઉકલે એવા હોવા જોઈએ, બસ વંચાય એવા.
વંચાય એવા હોવા જોઈએ બસ.
એના માટે તમારે મોતીના દાણાની જરૂર નથી. પણ પછી તમારા અક્ષરો એકદમ પેલી ભાષા એકદમ એવા થઈ ગયા હોય કે કંઈ વંચાય જ નહીં, બે શબ્દો વચ્ચે ફેર કરવો પણ મુશ્કેલ થઈ જાય, તો એનો કોઈ શું કઈ માર્ક નથી મળવાના.
મુશ્કેલ.
પછી નિયમિત અભ્યાસ કન્ટિન્યુઅસ નથી રાખતા સાહેબ, મોટી તકલીફ એ છે. શરૂ કરે છે, ડિસિપ્લિન નથી રાખતા.
ડિસિપ્લિન
પ્રેક્ટિસ કરવાનું આપણે બધાને કહીએ, ભાઈ રોજ પ્રેક્ટિસ કરો, રોજ પ્રેક્ટિસ કરો, એક ક્વેશ્ચન એટલીસ્ટ લખો, કોઈ નથી લખતું. એટલે સમસ્યા ન્યા આવી જાય છે. અને આમાં સ્પર્ધા વધારે છે સાહેબ.
હાઈ સ્પર્ધા છે સર,
હવે રેવન્યુની અંદર GPSC ની જેમણે સાહેબ 3 વર્ષની તૈયારી હોય એ બધા રેવન્યુ આપતા હશે, પ્રિલિમ્સ પાસ થશે, મેઇન્સમાં એ લોકો પણ બધા આવવાના છે.
એ બી આપવાના છે.
તો તમારી સ્પર્ધા ઓટોમેટિક વધી ગઈ, કારણ કે એ લોકો પાસે ઓલરેડી બેઝ તૈયાર છે. કોઈ કે ડીવાયએસઓ આપેલી છે, કોઈ કે એસટીઆઈ, કોઈ કે 1-2 પણ આપેલી છે, પણ થોડાક માર્ક રહી ગયા હોય, તો હવે એ લોકો આમાં આવવાના છે. એટલે તૈયારી તમારે એ પ્રમાણેની કરવાની છે.
આ બધી સમય ઉત્તર લેખનની જે છે નિયમિત પ્રેક્ટિસ, મુશ્કેલીઓનું સમાધાન શું છે તો ભાઈ 3 સ્ટેપમાં આપણે જે છે એને લઈ જઈએ. સમય મર્યાદામાં જે છે મોક ટેસ્ટ આપતા રહેવું અને હા નિષ્ણાંતોનું યોગ્ય.
3 કલાક એટલે 3 કલાક, એવું નહીં કે પછી 2 દિવસમાં એક પેપર પૂરું કરો.
ઘણા લોકો તો એવું કહે કે મેં અડધો લખ્યો 4 કલાકમાં અડધો, પછી 4 કલાક પછી બીજું, 4 દિવસ પછી લખ્યું, આવું નથી કરવાનું.
હા, પછી પાછું લખ્યું, એ ના ચાલે
આપણે ટાઈમ બાઉન્ડ જે છે બાંધી લેવાનું છે. જે રીતે માની લો ઘરે પ્રેક્ટિસ કરતા હોય તો એક્ઝામિનેશન હોલમાં બેઠા છે એમ સમજીને જ આપણે પ્રેક્ટિસ કરવાની છે. તો આ મુશ્કેલીઓનું સમાધાન આપણને જે છે આ મળી જાય છે નિયમિત પ્રેક્ટિસ. જેમ આપણે 21 દિવસનો રેવન્યુ તલાટીનો જે છે સરસ મજાનું પ્લાનિંગ તમારા માટે મુખ્ય પરીક્ષા,
સાહેબ. એ એકદમ પ્રેક્ટિસ માટેનું, જીએસ માટેનું, પ્લસ એમાં ભાષાનું પણ આવી જાય. બસ તમારે પ્રેક્ટિસ જ કરવાની છે, બીજું કંઈ નહીં.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ. અને આ બધાનું જે છે પહેલા તો આપણે સર રેવન્યુ તલાટી મેન્સ મંત્રા બુક લઈને આવ્યા જીએસ નું,
બે બુક જીએસ ની બે ભાગમાં છે, અને આ એક જ એક્ઝામમાં કામ લાગશે એવું નથી સાહેબ, બધી એક્ઝામોમાં કામ લાગશે.
પછી બધી એક્ઝામમાં લગાવ,
જ્યાં જ્યાં જીએસ ના પ્રશ્નો આવતા હશે બધી જગ્યાએ કામ લાગશે.
બધી જગ્યાએ સર,
એટલે એવું છે કે સીસી તો સીસી માં પણ ઉપયોગમાં આવશે.
સીસી ગ્રુપ એ દરેક જગ્યાએ સિલેબસ જ્યાં જ્યાં જીએસ છે બધી જગ્યાએ તમને કામ લાગવાનું.
3 માર્કના 5 માર્કના પ્રશ્નો સીસીમાં 3 માર્કમાં 5 માર્ક વાળો પૂછાઈ શકે, એટલે બે ઇન્ટરચેન્જ છે. એવું જરૂરી નથી કે 3 માર્કમાં પૂછાય 5માં ના પૂછાઈ શકે, તમારે ખાલી થોડુંક વિસ્તૃત કરીને લખવાનું છે, એટલે બધી જગ્યાએ આ કામ લાગશે.
એટલે આપણે આ લોન્ચ કર્યું ત્યારે સૌથી પહેલો જે નીચે કોમેન્ટ બોક્સ હતી ને ત્યાં એક જ સવાલ હતો કે આ તો ઠીક છે પણ જે છે ભાષાનું પુસ્તક લાવો.
હા, ભાષાનું લાવો.
હવે પ્રશ્ન હતો કે ભાષાનું પુસ્તક આપણે બનાવવું હોય તો આપણી પાસે GPSC નું ઓલરેડી પુસ્તક છે સર.
આપણે ભાષાના બંને પુસ્તક અલગ અલગ છે સર, અલગ અલગ છે સાહેબ.
GPSC નું પુસ્તક છે, ગુજરાતી અને ઇંગ્લિશના અલગ છે સાહેબ.
તો એ પ્રશ્ન છે કે ક્લાસ 3 લેવલ પર જઈને જે છે એમની ભાષામાં એકદમ સરળ ભાષામાં જઈને જે છે તમારા માટે પુસ્તક તૈયાર કરવાનું.
હવે GPSC ના પ્રશ્નો અલગ હોય છે સાહેબ, એની અંદર તો પાછો સિલેબસ પણ અલગ હોય છે.
અને હા, સિલેબસ બી અલગ છે.
હવે એની અંદર માની લો કે સંવાદ ને એ બધું આવે છે, GPSC class 1 2 માં આવે છે, ક્લાસ 3 માં પાછું એ નથી આવતું. તો આપણે એ મુજબ પાછું તમારા પુસ્તકને ઢાળવું પડે, ક્વેશ્ચનનું લેવલ પણ એ મુજબ રાખવું પડે છે. હવે GPSC માં અમુક પ્રશ્નો એવા ડિપાર્ટમેન્ટલ પૂછાતા હોય છે, તો આની અંદર એટલા ડિપાર્ટમેન્ટલ અઘરા પ્રશ્નો પણ નથી આવતા.
નથી, હવે સીધા સીધા પ્રશ્નો પૂછાય છે.
તો આની અંદર જેવા પ્રશ્નો પૂછાય એવા પ્રશ્નો આપણે લઈને આવ્યા. એટલે ભાષાનું આખું એવું નથી કે પેલામાંથી જેટલા ક્વેશ્ચન હતા એ ઉઠાવીને સીધા મૂકી દીધા છે.
આખું નવું પુસ્તક, એટલે નકર તો આપણી પાસે પુસ્તક હતું જ ઓલરેડી, બનાવવાની બી જરૂર નથી આપણે.
હા, તૈયાર જ હતું, એટલે એ પુસ્તક સીધું સીધે સીધું એ પુસ્તકને ભેગા કરીને આપી દીધું એવું નથી. આની અંદર તમારા માટે બધા પ્રશ્નો નવા છે આની અંદર.
એટલે આ સુપર ક્લાસ 3 ના લેવલ પર જે પ્રમાણે સીસી ગ્રુપ એ છે, પછી PSI છે, રેવન્યુ તલાટી માટે જે સિલેબસ છે એના માટે સ્પેશિયલી ક્યુરેટેડ આપણું જે છે પુસ્તક આપણે લોન્ચ કરી દીધું છે. વર્ગ 3ની મેઇન્સ મંત્રા ભાષા માટે પુસ્તક, આ રેવન્યુ તલાટી માટે બી કામ લાગશે, સીસી ગ્રુપ એ માટે લાગશે, PSI દરેક જગ્યાએ મુખ્ય પરીક્ષા માટે કામ લાગશે,
સી ગ્રુપ એ માટે પણ છે. જ્યાં જ્યાં ગુજરાતી ભાષા આવતી હશે ને સાહેબ, 100 માર્કની ક્લાસ 3 લેવલની ઇંગ્લિશની પણ, એ બે જગ્યાએ કામ લાગવાનું છે.
ગુજરાતી અને ઇંગ્લિશ. હા,
આને સિવાય ઘણા બધા ટેકનિકલની અંદર પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતી અને ઇંગ્લિશના પેપર હોય છે, તો એ બધી જગ્યાએ કામ લાગવાનું છે આ વસ્તુ.
હવે આની અંદર શું કર્યું છે, ગુજરાતી અને અંગ્રેજી ભાષાના તમામ ફોર્મેટ આપણે આપી દીધા છે. પછી એ ફોર્મેટને પાછા એક્સપ્લેન કર્યા છે.
કઈ રીતના આ લખવું જોઈએ, પત્ર લેખન હશે તો એમાં સમજાવેલું હશે, પત્ર ઔપચારિક આ કહેવાય, અનૌપચારિક આ કહેવાય, પત્રને આ રીતના તમારે લખી શકાય, એનું ઇન્ટ્રોડક્શન આ રીતના લખી શકાય, મુખ્ય ભાગ આ રીતના લખી શકાય, એ રીતના બધા ફોર્મેટની સમજૂતી હશે સાહેબ.
પછી દરેકનો જે છે સાહેબ પ્રશ્ન બનાવ્યો અને પછી એને જવાબ આપ્યો, આખો ઉદાહરણો અને મોડેલ પ્રશ્નો આપ્યા છે જોડે.
બધા ફોર્મેટ માટે ઢગલા બંધ હશે. તમારે એક જ ફોર્મેટ હશે તો એના કેટલા બધા ઉદાહરણ હશે અને સાથે એનો ઉત્તર હશે, એટલે તમારે પ્રેક્ટિસ પણ થઈ જાય અને એનો જવાબ કેવો આવી શકે એ પણ થઈ જાય તૈયારી. એટલે પુષ્કળ પ્રેક્ટિસ કરવી હોય એના માટે સાહેબ આ કામનું છે.
તો ભાઈ વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે ભાષાની તમે બધા રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ વર્ગ 3ની મેઇન્સ મંત્રા ભાષાનું પુસ્તક, જેમાં ગુજરાતી અને અંગ્રેજી બંને જે છે ભાષાના જે છે પેપરોના સિલેબસનો સમાવેશ કરવામાં આવ્યો છે, તમામ ફોર્મેટને પાછું સમજાવ્યું છે. આ પુસ્તક જે છે આપણે આજે લોન્ચ કરી રહ્યા છે. અને આ જે છે કઈ જગ્યાએથી તમને મળશે, તો વેબ સંકુલની જે છે આપણી ઓફિશિયલ એપ્લિકેશન જે છે એ હવે તો સાહેબ આઈફોનમાં બી આપણે આવી ગઈ છે, તો ત્યાં જઈને જે છે તમે ઓર્ડર કરી શકો છો.
આઈફોનમાં પણ આવી ગઈ છે.
ને વહેલા તે પહેલાના ધોરણે, પાછા હજી 10 દિવસ રાહ જોવાનો બેસતા કે સર હજી તો જે છે આવે ને પછી હું લઉં, એ રાહ ન જોતા, હજી જે છે વહેલા તે પહેલાના ધોરણે જે છે ઓર્ડર કરજો. એટલે કોના માટે ઉપયોગી થશે, તો જેટલા પણ વર્ગ 3ની મુખ્ય પરીક્ષાના ભાષાના પેપર માટે ઉપયોગી થશે. ગુજરાતી અને અંગ્રેજી ભાષાની તૈયારી એક જ પુસ્તક, અલગ અલગ તૈયારી નહીં કરવાની, સિંગલ.
બે પુસ્તક એ નથી. આપણે GPSC માં સાહેબ ઇમ્પોર્ટન્સ છે એનું ડીવાયએસઓ હોય કે એસટીઆઈ હોય, ક્લાસ 3, એમાં પણ આ તો ઉપયોગી જ છે, પણ પેલામાં થોડું લેવલ વધારે, એટલે એના માટે બે અલગ અલગ પુસ્તક કરેલા.
લેવલ અપ છે,
આની અંદર બે જોડે સાથે જ જોડી દીધા છે, એક જ પુસ્તક કરી દેવાનું,
એટલે દરેક ફોર્મેટ માટે પ્રેક્ટિસ પ્રશ્નો બી મળશે ને પાછા મોડેલ ઉત્તર જવાબો બી મળશે ભાઈ.
માત્ર પ્રેક્ટિસ પ્રશ્નો નહીં.
હા, લેખન પ્રેક્ટિસ માટે જે છે રામબાણ ઇલાજ કહી શકાય જેને, એટલે કે વન સ્ટોપ સોલ્યુશન તમારા ભાષાના પેપર માટે જે છે વન સ્ટોપ સોલ્યુશન. જેમ કે બુક ઇન્ડેક્સની વાત કરીએ સર, ગુજરાતી ભાષાનું છે,
જે પ્રમાણે સિલેબસમાં પોઈન્ટ આપ્યા ને એ જ પ્રમાણે આપણે લીધેલા છે બધા.
syllabus to syllabus, syllabus to syllabus જે છે આપણે આની અંદર નિબંધ લેખન છે, વિચાર વિસ્તાર છે, સંક્ષેપીકરણ છે, ગદ્ય સમીક્ષા છે, પ્રચાર માધ્યમો માટે નિવેદનો છે, પત્ર લેખન છે, ચર્ચાપત્ર, અહેવાલ લેખન અને ભાષાંતર. આખા સિલેબસને ક્યુરેટ કરવામાં આવ્યો છે આની અંતર્ગત.
ભાષાંતરની અંદર રેવન્યુ તલાટીમાં એવું કીધું છે કે સેન્ટેન્સ પૂછશે, બીજાના માટે પેરેગ્રાફ, તો આપણે બે લીધા છે, સેન્ટેન્સ એ છે ને પેરેગ્રાફ એ છે, એટલે બંને માટે કામ લાગે.
સેન્ટેન્સ બંને લીધા છે,
સેમ એ રીતના ઇંગ્લિશના જેટલા ફોર્મેટ્સ છે એ બધા ફોર્મેટ્સ લીધા છે આપણે, એસે થી લઈને ટ્રાન્સલેશન સુધીના, અને એમાં પણ આપણે સેન્ટેન્સ અને પેરેગ્રાફ લીધેલા છે.
બંને લીધા છે, સેન્ટેન્સ અને પેલું બંને રાખ્યું છે આપણે.
હા, એટલે એ મુજબ તમે ઉત્તર પ્રેક્ટિસ કરી શકો. જેમ કે નિબંધ લેખન છે તો પેલા પરિચય છે આખો, કઈ રીતના નિબંધ છે, લખી કઈ રીતના શકાય, એનો મુખ્ય ભાગ કઈ રીતના બનાવી શકાય, આ બધું આખું ડિટેલમાં આપ્યું હોય છે.
આખો નિબંધનો પરિચય છે,
નિબંધના પ્રકારો, જેમ સિલેબસમાં આ જ પ્રકારો આપેલા છે, વર્ણનાત્મક છે, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક અને સાંપ્રત પ્રવાહ. તો એનો મતલબ શું છે અને કેવા પ્રશ્નો એમાં પૂછાઈ શકે એ આપણે કીધું હોય છે, અને એનું બેઝિક સમજૂતી આપેલી છે. એટલે નિબંધનું થઈ જાય. આ રીતના બધા ફોર્મેટનું હોય છે. વિચાર વિસ્તાર છે, વિચાર વિસ્તાર કઈ રીતના લખવો જોઈએ, એને તોડવો કઈ રીતના જોઈએ, કારણ કે સૌથી વસ્તુ અઘરી છે કે વિચાર વિસ્તારને સમજવો, લખવા કરતા અઘરો છે સમજવો.
વિચાર વિસ્તાર સમજવો, પંક્તિને તોડતા શીખવું પડે આપણે, અને જે છે ને બ્રેકડાઉન કરતા, કારણ કે બ્રેકડાઉન કરીને લંબાવવાનું છે ને
બ્રેકડાઉન લંબાવવાની છે, એ જ પંક્તિ છે એને જ તમારા વિચારનો આખો વિસ્તાર કરવાનો છે, એ કેમ કરવો એ સમજાવેલું હોય છે. આખી ગદ્ય ઉક્તિ, આની અંદર ખાલી પંક્તિઓ કવિતાઓ નથી પૂછતા, ક્યારેક ક્યારેક ગદ્ય ઉક્તિઓ પૂછે, જેમ કે વિચાર, હા, કોકના શબ્દો જ સીધા પૂછી લે, જેમ કે આ વિચાર સર્વ કાર્યનો રાજા છે, તો આ કઈ પંક્તિ કવિતા ના થઈ, આ ગદ્ય ઉક્તિ થઈ ગઈ, તો એ પણ આપેલું છે આપણે.
આવું તો બોલેલા શબ્દો પૂછી લેતા હોય છે. હા, આ કવિતા, હા,
પછી આ રીતના બધા ફોર્મેટ આપેલા છે, ગદ્ય સમીક્ષા કઈ રીતના સોલ્વ કરવું.
ગદ્ય સમીક્ષા
ઇંગ્લિશની અંદર વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન અઘરું રહેતું હોય છે સાહેબ, બહુ અઘરું પણ બહુ પડતું હોય છે, કારણ કે ચિત્રની અંદર હું કીધું છે ને એ પબ્લિકને ખબર નહીં પડતી.
સુપર ઇમ્પોર્ટન્ટ, સુપર ઇમ્પોર્ટન્ટ. એક તો સમજવું છે, પાછું જે છે બીજી સમસ્યા છે કે ઇંગ્લિશમાં લખવાનું છે,
હા, પાછું ઇંગ્લિશમાં લખવાનું કે આ તમને ચિત્ર દેખાય છે ને એ ચિત્રને તમારે સમજવાનું, એને જ પાછું એક્સપ્લેન કરવાનું. એ રીતના ફોર્મલ સ્પીચ છે, એનો શું મતલબ છે, કઈ રીતના તમે એને લખી શકો, એક એક કરીને આપણે બધા પોઈન્ટ કવર કરી લીધા છે આની અંદર.
રીડિંગ કોમ્પ્રિહેન્શન, ટ્રાન્સલેશન, ખાસ કરીને આજે ટ્રાન્સલેશન સેન્ટેન્સ ટુ ગુજરાતી છે સાહેબ, આની અંતર્ગત અમુકમાં પેરેગ્રાફ આવે છે.
પેરેગ્રાફ પૂછાય છે તો એ પ્રમાણે આપણે પેરેગ્રાફ પણ લીધેલા છે. તો બધા ફોર્મેટ છે આપણે આની અંદર આવરી લીધેલા છે. એટલે એવું નથી કે તમારે અલગ અલગ પુસ્તકો લેવાની જરૂર છે કે
એટલે એક કહેવાનો મતલબ એ છે કે તમારે ખાલી આ પુસ્તક લેવાનું છે અને આ પુસ્તકને જે છે પહેલા પેજથી લઈને છેલ્લા પેજ સુધી જે તમને ડાયરેક્ટ કહી રહ્યું છે એ પુસ્તકને સાથે સાથે તમારે ચાલવાનું છે, પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ કરતા જવાનું, ચાલતું જવાનું, એ મુજબ તમે શીખી લ્યો ફોર્મેટ.
હા, એની મુજબ તમને પુસ્તક સમજાવતું જાય ને તમે જે છે એને સમજીને જે છે પોતાના જે છે મસ્તિષ્કમાં ઉતારીને જે છે લેખન કાર્યમાં જે છે લાવતા જાઓ. અને આ પુસ્તક અત્યારે આપણે લોન્ચિંગ કરી રહ્યા છે. તમને ખ્યાલ છે જ્યારે જ્યારે લોન્ચ થતું હોય છે ત્યારે તમારા માટે ખાસ કરીને આપણે લોન્ચિંગ ઓફર પણ તમને પ્રદાન કરતા હોઈએ છીએ. તો 50% ડિસ્કાઉન્ટ જે છે અત્યારે લોન્ચિંગ ઓફર રાખી છે. પુસ્તક 400 રૂપિયાનું છે, પરંતુ કુરિયર ચાર્જ સાથે જે છે 30 રૂપિયા કુરિયર ચાર્જ આમાં આવી ગયા. પાછા ઘણા લોકો કે સાહેબ 400ના 230 50% નથી થતા, પણ અહીંયા 30 રૂપિયા કુરિયર ચાર્જ છે આમાં.
હા હા, કુરિયર ચાર્જ આવી ગયા છે,
તો 230 રૂપિયા કુરિયર ચાર્જ છે. 230 રૂપિયામાં આ પુસ્તક તમારા ઘર સુધી પહોંચી જશે.
ઘરે પહોંચી જશે.
અને પુસ્તક મંગાવવા માટે શું કરવાનું છે તો વેબ સંકુલની આપણી ઓફિશિયલ એપ્લિકેશન, આઈફોન સ્ટોર અને જે છે તમે ત્યાંથી ખરીદી શકો છો. તમને હેલ્પલાઇન નંબર, વોટ્સઅપ જે છે હેલ્પલાઇન નંબર છે ત્યાંનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આ પુસ્તક જે છે ખાસ કરીને હું તો કહું વહેલા તે પહેલાના ધોરણે મંગાવજો, પછી એવું ના થાય કે આપણે પ્રિન્ટ પૂરી થઈ જાય અને તમે ઓર્ડર કરો અને તમારી પરીક્ષા રહી જાય, તો આ અફસોસ વસવસોનો રહી જાય.
હવે આના માટે કોઈ ટાઈમ પણ નથી અત્યારે. જો રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય અને એની મેન્સ હોય તો એના માટે કોઈ સમય નથી, એટલે બને એટલા વહેલા પ્રેક્ટિસ ચાલુ કરી દેવાની વાત છે આના માટે તો.
સીસી ગ્રુપ એ પાછી રિટર્ન આવી રહી છે, તો એ પણ ધ્યાન રાખજો.
હા, તો એના માટે પણ આ બધું ઉપયોગી થવાનું છે સાહેબ.
હા, તો વન સ્ટોપ સોલ્યુશન છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને જે છે ગુજરાત મેઇન્સ મંત્રામાં જે આપણી પાસે વર્ગ 3ની મેઇન્સ મંત્રા માટે ભાષાનું પુસ્તક જે છે સામાન્ય રીતે બજારમાં ક્યાંય અવેલેબલ નથી, તો એનું જે છે રામબાણ ઈલાજ લઈને જે છે વેબ સંકુલ આવ્યું તમારા માટે. વેબ સંકુલની ટીમે તૈયાર કરેલું જે છે બહુ અદ્ભુત પુસ્તક. આ પુસ્તકને જે છે સાહેબ વહેલા તે પહેલાના ધોરણે જે છે મંગાવી લેજો. અને ખાસ કરીને જે છે વેબ સંકુલની ઓફિશિયલ એપ્લિકેશન જે છે તમારે ડાઉનલોડ કરવાની રહેશે આ પુસ્તક મંગાવવા માટે મિત્રો. તો આનો જે છે લાભ લેજો.
હા, એપ્લિકેશનમાંથી મળી રહેશે.
હા, એપ્લિકેશનમાંથી થઈ જશે. એપ્લિકેશનમાંથી તમે ઓર્ડર કરી શકશો. એપ્લિકેશનમાંથી બુક સેગમેન્ટમાં જવાનું અને ત્યાં જઈને જે છે તમે આને ઓર્ડર કરી શકશો મિત્રો. તો આને મંગાવી લેજો. Satyajitsinh, yes my dear friend. અને આ મિત્ર વર્તુળ ગ્રુપમાં બી કહી દેજો. અને આ લેક્ચર ના કેવું હોય તો આપણે કદાચ તમને એવું લાગે કે ના સાહેબ હું મારા મુખે ના ખાઉં, તો વિડીયો મોકલી દેવાનો કે લે તારે ભાષાનું પુસ્તક જોઈએ છે, આ વિડીયો જોઈએ ના એટલે તને ખ્યાલ આવી જાય.
હા,
ઓકે, તો બસ આવી રીતે વેબ સંકુલ માટે જે છે તમારો પ્રેમ વરસાવતા રહેજો અને ફરીથી જે છે તમારી વચ્ચે ઉપસ્થિત થતા રહેશું. વેબ સંકુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. યસ, જીએસ ખૂબ સરસ છે સાહેબ, વાહ.
સરસ સરસ, પ્રેક્ટિસ કરતા રહ્યો, એમાંથી ચોક્કસ ફાયદો થશે તમને.
ચોક્કસ નહીં સાહેબ, ચોક્કસ નહીં સાહેબ, 100% ફાયદો થશે.
કેટલું, હા સાહેબ, આટલું બધું લખીને આવે પછી કોણ તમને રોકી શકશે?
કાંઈ નહીં બાકી, કાંઈ બાકી નથી રહ્યું. જે લોકોએ જીએસ મેન્સ મંત્રા ફોલો કરી એને 100% ફાયદો થશે. પેપર પત્યા પછી જે છે તમે સામેથી મેસેજ કરશો એટલી ગેરંટી છે.
મેસેજ, હા, જેમને પણ જે ફાયદો થાય મેસેજ કરજો, તો તમને શું કહે બીજાને પણ ઇન્સ્પાયર મળે કે ભાઈ આ રીતના તૈયારી કરાય. તમે આટલી ડેડિકેશનથી તૈયારી કરો તો બીજાને પણ ઇન્સ્પિરેશન મળે એમાંથી.
તો વિદ્યાર્થી મિત્રો, મળીશું અને thank you so much Kanji sir, આપનો ફરીથી જે છે ખૂબ ખૂબ આભાર અને મળીશું આપણે નેક્સ્ટ સેશનમાં. ટિલ દેન મને રજા આપો અને જે છે કાનજી સરને પણ રજા આપો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.